ખબર છે? હા. દિવસ દરમિયાન એક દિવસમાં આપણે કેટલા શ્વાસ લઈએ ને કેટલા શ્વાસ છોડીએ છીએ? હા, ભગવાને અમે ખાખરિયા કથા હતી ને તો મારે યાદ કરવા પડે, એક ભાઈ આવ્યા હતા, એ બધે વૃક્ષો આવે. ખાખરિયા ગામમાં બહુ ભગવાનનું ભાવિક ગામ, આખું ગામ. અને ત્યારે એ ભાઈએ બહુ સરસ મજાની વાત કરી કે આપણે રોજનું 1 લાખ રૂપિયાનું ઓક્સિજન ભગવાન તમને ને મને મફત આપે, 1 લાખ રૂપિયાનું. અને જો ભગવાન એ બંધ કરી દે તો કોરોના કાળમાં ખબર છે તમને ને મને થોડોક સમય ખાલી ઓક્સિજન રોક્યું તો કેવી દશા થઈ. હા. દિવસ દરમિયાન તમે ને હું કેટલા શ્વાસ લઈએ કોઈને ખબર છે? ન ખબર હોય તો આપણી ગામડાની પાનબાઈ સતી કહે છે.
વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થાશે, થાશે. એ ભાઈ રે, વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થાશે, થાશે. જોત રે જોતામાં દિવસો વયા રે જાશે રે પાનબાઈ, 21,600 કાળ થાશે, થાશે. વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થાશે, થાશે.